નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેકનિકલ માસ્ટરજીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ કે એપ્રિલ મહિના માટે જેમની પાસે NFSA ration card હોય એમને કેટલો કેટલો જથ્થો ફ્રીમાં મળવા પાત્ર થવાનો છે. મિત્રો, તમે આ પરિપત્ર જોઈ શકો છો. આ પરિપત્રની ડેટ છે 25/3/2025. તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, જે એપ્રિલ મહિનામાં ફાળવણી કરવામાં આવે છે એ 25 તારીખથી ચાલુ થઈ જાય છે આગલા મહિનાની. તો આ ત્રીજા મહિનામાં પરિપત્ર કરવામાં આવ્યો છે દુકાનદારો માટે કે કેટલો કેટલો જથ્થો એમને ફાળવણી કરવાની છે અને કેટલો જથ્થો ગ્રાહકોને તમારે વિતરણ કરવાનો છે. તો મિત્રો, આ પરિપત્રમાં દરેક માહિતી આપેલી છે કે કેટલો કેટલો જથ્થો રેશનકાર્ડ ધારકોને મળવા પાત્ર થશે એપ્રિલ મહિનામાં. તો એની વિગત આપણે આજના વિડીયોમાં લેવાના છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો આ જે વિષય છે આ પરિપત્રનો કે માહે એપ્રિલ 2025 માટે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 અંતર્ગત અંત્યોદય અને અગ્રતા ધરાવતા કુટુંબોને અનાજ, ઘઉં તથા ચોખાની ફાળવણી કરવા બાબત. તો મિત્રો, જે એપ્રિલ મહિનો હાલ ચાલુ થઈ ચૂક્યો છે, તો એ એપ્રિલ મહિનામાં જે અગ્રતા ધરાવતા કુટુંબો હોય, અંત્યોદય અને અગ્રતા ધરાવતા કુટુંબો, એમને ઘઉં અને ચોખા કેટલું કેટલું પ્રમાણ છે, કેટલો કેટલો જથ્થો મળવા પાત્ર રહેશે, એનો પરિપત્ર છે. ઓકે, તો મિત્રો, આગળ આપણે જે પરિપત્રમાં માહિતી આપેલી છે અનાજનું કેટલું કેટલું અનાજ મળવાનું છે એના વિશે પણ આપણે માહિતી લઈએ. તો સૌથી પહેલા મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે ફાળવણી થતી હોય છે તે ઓનલાઈન જે આ તમારું પત્રક હોય, NFSA ration card જે એબ્સ્ટ્રેક્ટ સમરી હોય એની વિગતોને ધ્યાનમાં લઈને એપ્રિલ 2025માં જે અનાજ હોય એની ફાળવણી કરવામાં આવે છે. દાખલા તરીકે તમારા જે સંખ્યા હોય એ પ્રમાણે દુકાનદારોને અનાજની ફાળવણી કરવામાં આવે છે, ત્યારબાદ તમને અનાજ વિતરણ કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે આગળ જોઈએ કે જે અનાજની ફાળવણી છે એ કેટલી કેટલી કરવામાં આવી છે અને કેટલું કેટલું અનાજ મળશે. તો મિત્રો, સૌથી પહેલા તો તમે અહીંયા જોઈ શકો છો કે જે એપ્રિલ મહિનામાં છે એ ઘઉં અને ફોર્ટિફાઈડ ચોખા તમામ જિલ્લાઓમાં મળવાના છે. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા લખેલું છે. તો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ જેમની પાસે અંત્યોદય યોજનાનું કાર્ડ હોય, ઓકે, ગુલાબી કલરનું, તો એમને કેટલો કેટલો જથ્થો મળવા પાત્ર થશે મફતમાં. તો સૌથી પહેલા આપણે જોઈ લઈએ ઘઉં. તો જે અંત્યોદય રેશનકાર્ડ ધારકો છે એમને કાર્ડ દીઠ 15 કિલો ઘઉં આપવામાં આવે છે. એનો ભાવ છે વિના મૂલ્યે. ઓકે, કોઈ પણ ચાર્જ રહેતો નથી આપવાનો. ઓકે, ત્યારબાદ બીજા નંબર પર જોઈએ તો ચોખા, ફોર્ટિફાઈડ ચોખા કાર્ડ દીઠ 20 કિલોનું પ્રમાણ હોય છે, એ પણ વિના મૂલ્યે. આમ મિત્રો, જેમની પાસે અંત્યોદય અન્ન યોજનાનું કાર્ડ હોય એમને ટોટલ 35 કિલો અનાજ મફત આપવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો. એમાં કોઈ પણ જનસંખ્યાને લેવા દેવા નથી. જો તમારી એક જનસંખ્યા હશે તો પણ તમને કાર્ડ દીઠ 35 કિલો અનાજ આપવામાં આવે છે.
નાવ મિત્રો, આપણે સેકન્ડ નંબર પર વાત કરીએ કે જે અગ્રતા ધરાવતા કુટુંબો હોય PHH, એમાં એપીએલ અને બીપીએલ કાર્ડનો સમાવેશ થઈ જાય છે, તો એમને કેટલું કેટલું અનાજ મળવાપાત્ર થશે. તો સૌથી પહેલા જોઈએ કે ઘઉં છે એ વ્યક્તિ દીઠ 2 કિલોનું પ્રમાણ હોય છે અને એ વિના મૂલ્યે હોય છે. ત્યારબાદ બીજા નંબર પર ચોખા છે, એ વ્યક્તિ દીઠ 3 કિલોનું પ્રમાણ છે અને એ પણ વિના મૂલ્યે છે. આ મિત્રો વ્યક્તિ દીઠ 5 કિલો અનાજ અગ્રતા ધરાવતા કુટુંબોને મળવાપાત્ર થાય છે. મિત્રો, જે આ ઘઉં અને ચોખાનું પ્રમાણ છે એ બદલાતું હોય છે, દર મહિને વધઘટ થતી હોય છે, તો એ પ્રમાણે પરિપત્ર સરકાર દ્વારા મૂકવામાં આવે છે અને આ ચેનલ ઉપર એનો વિડીયો પણ અપલોડ કરવામાં આવે છે, જેથી તમને માહિતી મળી રહે કે ચોખા કેટલા મળશે, ઘઉં કેટલા મળશે, દરેક માહિતી આપણે અહીંયા અપલોડ કરી દઈએ છીએ. મિત્રો, હાલ જો આ બે પ્રમાણ છે, આ રીતે જે અગ્રતા ધરાવતા કુટુંબો અને અંત્યોદય કુટુંબોને એકદમ ફ્રીમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી જથ્થો આપવામાં આવે છે. એમાં મિત્રો કેન્દ્ર સરકાર તરફથી બિલકુલ ફ્રીમાં અને રાજ્ય સરકાર તરફથી સબસિડાઇઝ એટલે કે એકદમ ઓછી કિંમતમાં જથ્થો આપવામાં આવે છે. મિત્રો, રાજ્ય સરકાર તરફથી ખાંડ, ચણા અને દાળ અને મીઠું આ ચાર વસ્તુ આપવામાં આવે છે. ઘણીવાર જો તહેવાર હોય તો તેલ અને ખાંડનો વધારો પણ આપવામાં આવે છે. ઓકે, તો આટલી વસ્તુ મિત્રો એપ્રિલ મહિનામાં જે રેશનકાર્ડ ધારકો છે એમને મળવા પાત્ર થશે. બીજું કે મિત્રો, જે પૈસાવાળી વસ્તુઓ છે એનું પ્રમાણ જે એઝ it is છે, ખાલી જે એપ્રિલ મહિનામાં છે દાળ મળવા પાત્ર રહેશે નહીં. તો આજના પેપરમાં પણ છે કે જે એપ્રિલ મહિનામાં છે એ રેશનકાર્ડ ધારકોને દાળ વગર રહેવું પડશે. ઓકે મિત્રો, ગયા મહિના પણ દાળનું પ્રમાણ આવ્યું હતું, દાળની ફાળવણી થઈ હતી, પરંતુ સરકાર દ્વારા ઘણા દુકાનદારોને દાળનો જથ્થો આપવામાં આવ્યો ન હતો, ગોડાઉનથી દાળનો જથ્થો આપવામાં આવ્યો ન હતો, તેથી ઘણા રેશનકાર્ડ ધારકોને દાળ વગર પણ રહેવું પડ્યું હતું. તો મિત્રો, બસ વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.